આ મગનાનો ફોન તો આવી ગયો તો કે જમીન જોવા જવાનું છે, આવો ફટાફટ. હવે આ ગોબરને કહેતો જાઉં, એ ગોબર આ બાજુ આય તો. એટલે સાંભળેસ કે નહીં?
હા શેઠ.
મો બેરો થઈ ગયો છો તું.
ના તો બોલો ને, શું કામ?
એ કહું છું, ઓલા મગનાનો ફોન આવ્યો તો ને જમીન જોવા જવાનું.
હા
હા તે છે ને, આમ જો જમીન હારી હોય ને એટલે ઠોકરી નાખવી છે, સમજ્યો?
હા હા ઠેક, હાલો હાલો હાલો, તૈયાર જ છે, એમાં શું હોય?
એટલે આ તારે નથી આવવાનું, બુદ્ધિ વગરના, તારે અહીંયા ઘીરે રહેવાનું છે.
હમ.
તારો બાપ બસો મણ જીરું આ ઘરમાં ભર્યું છે, કોક ધાબ મારી જાય છે ને તો હાવય રીસ્યું.
હમ. પણ શેઠ તાળા મારી દો કે નહીં?
તારો બાપ તારા તોડી નાખે. હમણાં ઓલા નાગરિયા ઘીરે બે દી પેલા ખબર હે ને, તારા બારા હંધું તોડ નાખ્યું, ઠોકી ગયા બધું.
હા હા, ઈ કયો ચોરી થઈ ગઈ.
આ તે તું અહીં રીજે અને ધ્યાન રાખજે. હું છે ને જમીનને છે ને આમ જોતો આવું સારી રીતે, અને આમ જો હરખું આવે ને તો આ હે ને આમ જો હારે જ છે, બાનું દઈ જ દઉં અને ફટાફટ જમીનનો સોદો કરી નાખ.
હા હા ઠેક, લ્યો જાવ શેઠ.
આ રીતે હું હાલ્યો જાઉં ઓલા મગના પાસે, બરોબર?
હા શેઠ વઈ ગયા હવે છે ને આખો દી નિરાંતે ત્યાં હું છે. હા.
વાલા આ તો વાલપનું છે વાણે ને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા કાન રાત લડી. આ શું ઘરમાં કરતા હશે? તૈયાર થાય છે પણ બહાર નીકળે તો કે ને કંઈક.
શું ખાટલે ચડીને બેહી ગઈ હો?
એ કઈ નહીં, કામ બધું થઈ ગયું છે, બેઠી છું.
હા તે હું જાઉં છું, એક જમીનનું દલાલું કરવાનું છે, પૈસા તો આમ મળે એમ છે, ઉપાધિ ન કરતી હાંજ સુધી.
હાલ પાછા ક્યારે આવશો?
કોણ હું?
હા,
પાછા એમાં નક્કી ન હોય તાર હગલું, પૈસા કેવા કાઢું છું ઈ કેને. આમ જો જમીન વાળાને બે લાખ લેખે દઉં અને સો સાત લાખ રૂપિયા હું સોખા કાઢું.
તો તમારા પ્રતાપમાં તમે જો ને લીલા લેર છે.
<laughs> કાંઈ ઘટે અત્યારે, કાંઈ ઘટે?
સારું જાવ. અને ના કાંઈ ઘટતું નથી ને હું તમને કહું કે વારુનું રાંધવાનું હોય તો ફોન કરજો તો.
હા હા, એ ફોન ફોન ઉપર વાત થઈ જશે હો.
એ સારું લ્યો તો.
સમજો, બહુ ઉપાધિ ન કરતી હો.
એ હા, એ હા.
હારું હારું જાન.
લાય થોડોક ચા કરવો છે પણ દૂધ નથી. આ સંપા કાકીને થોડુંક દૂધ તો લઈ આવું.
હવે આ મગનો ક્યારે આવશે? એનો ફોન આવ્યો તો. એટલે આ એ ગુડાને ગુડાને ભલામણા.
એ શેઠ લે, તમે ઠીક અહીં પહોંચ્યા ને, હું તમારા ઘરે આવતો.
એટલે આમ જો આ છે ને જમીન બાબતની વાત હોય ને પછી એમાં ઢીલું મૂકવાનું જ ન હોય. સારી જમીન હોય ને એટલે ફટાફટ.
બા શેઠ, દાદા શેઠ, મને આ જ વાત ગમે તમારી.
તે એટલે જ ભલામણા આપણે આમ જો દોઢસો વીઘા હે, આમથી થોડી છે.
સત્તર વીઘા હે જાડા છે ઠંડ કરાવો.
હા બોલ.
સમજો કા મૂકતા નહીં, મેં તમને કિંમત કીધી
હા હા, પણ સાડા સાત
સાડા સાત લાખ. જમીન તમે જોવો એટલે કાંઈ ઘટે નહીં પછી.
એમ તો આમ જો મને ગમી જાય ને એટલે આઠ પૂરા દઉં હાલ.
હા, અને આમ જો આમાં રૂપિયો મારે માતાજી નામ ખાવાનો હોય તો
એટલે એ તો મને ખબર છે ભલામણા, તું છે ને હાસામાં હાસો દલાલ છો, મને હેને ભરોસો છે તારી માથે, એટલે તને કહું છું. બાકી ગામમાં કેટલા દલાલ?
જો તમારે એક છે ને ઘરધણી યાર કાંઈ વાતચીત કરવાની જ નથી, હું કરું એ તમારે ભરોસો રાખજો ખાલી.
ના ના ભરોસો છે તમ તારા. હા ભાઈ, આમ જો જમીન મને ગમી જાય ને બરોબર ડીલ થઈ જાય ને પચાસ હજાર તને આમ જો સામે જ દઈ દઉં.
હા બસ શેઠ, મને એટલું મારે એટલું ઘણું કહેવાય ન કહેવાય,
ભલા ભલામણા આજ દી સુધી મેં તને કેટલું ભેગું કરી દીધું.
ઘણું ઘણું દુનિયાનું.
હા તો ક્યારે જવાનું હોય?
હાલો હાલો એ ઘરે તો જાવી, ડોહાને લેતા જાવી, જમીન દેખાડે આપ.
તે ઘરની જ વાત કરું છું હું.
હા હા હાલો ઘરે ઘરે. હા.
હાલ.
એ હેલ્પા છે ને થોડાક પૈસા આવે ને એટલે કેવું છે કે મને હોનાના હાર કરાવી દે. ઘણું દલાલ પણું કરે છે, હોનાના હાર તો કરાવો જ છે, પછી પહેરીશ. એ ફૂલી કઈ બાત જાસ?
એ પાણી ભરવા જાઉં છું.
તે તાર લગ્ન નથી કરવા?
એટલે હા, મારે લગ્ન કરવા છે પણ મારા બાપુ પાસે છે ને પૈસા નથી. હા, જો એમાં એવું છે, મારા બાપુ છે ને જમીન વેચી નાખવાના છે, એના પૈસા આવશે ને એટલે મારા બાપુ છે ને લગ્ન કરાવી નાખશે. અને તને ખબર, એ તારો ઘરવાળો છે ને એ દલાલપણું કરે છે, એ વયસમાં રહ્યો છે.
હા, એ મને કહેતા હતા કે હું હે ને આજ જાઉં છું ગામમાં કે એક જમીનનું હાટું કરવાનું છે. પણ આમ જો ફૂલડી, મારા ઘરવાળો હાટું કેવું કરે ખબર છે?
હમ.
પાંચ છ લાખમાં હે ને નક્કી કરે અને બે લાખ જ રૂપિયા તમને મળે,
હે મારા બાપ, એટલા બધા પૈસા એ કાઢી લેશે?
તો ચાર લાખ રૂપિયા તો ખાઈ જાય.
હે મારા બાપુને ખબર નથી. હાલ તો રૂપા મારા બાપુને કહી.
એ હાલ તો.
હાલ.
આ લગન ગાળો હાલે છે અને મારે છોડીના લગ્ન કરવાના છે. જો આ વાડી વેચાઈ જાય ને તો મારે છોડીના લગ્ન હારે કરી નાખું, માંડવો થઈ જાય. શું હવે મગનાને કીધું છે પાલટી લઈને આવજે. હવે કહેતો હતો કે આજ આવશે. હવે ત્રણ લાખ રૂપિયાનો વીઘો કીધો છે મગનાને. શું તો હારે હારે વેચી નાખી વાડી. શું હારે મારે છોડીના લગ્ન થઈ જાય એટલે.
હે બાપુ, હું તમને શું કહું છું, આપણે જમીન વેચવાની છે, એ આનો ઘરવાળો જ વેચાવાનો છે ને.
એ શું કે? હા, એ હા, મગનો વેસાવાનો છે.
એ બાપુ, એમાં પૈસા ખવાઈ જાય છે, તમને કઈ ખબર પડે છે?
એ બટા પૈસા તો ખવાય થાય ને, પચાસ હજાર રૂપિયા દેવાના હોય એમાં, દાદા ન દેવાના હોય એને કાંઈ.
એ આપણે પચાસ હજાર ન દેવાના હોય. આ તમને વીઘે કેટલા કીધા એને?
ત્રણ લાખ રૂપિયા કીધા છે એને, એથી દાદા ન મળે એમ કહેતો હતો મને.
લે ત્રણ લાખ.
હા,
એ આને પૂછો, વીઘે સાત લાખ, ચાર લાખ તો એ લઈ લેશે ને, આપણે ખાલી ત્રણ લાખ દીશે અને એમાંથી નહીં આપણે પૈસા દેવાના.
એ બટા હું સામે પાલટી વાત કરી લઈશ. હાલ ને બસ.
ના બાપુ, આને પૂછ લો. આય તને કેટલા કીધા વીઘે?
એ તો મને કહેતા હોય, મને કાંઈ ખબર ન હોય, પણ પૈસા કેટલા લાવે છે.
એ બાપુ ઈ છે ને પૈસા ખાય છે આપડા.
એ બટા કાંઈ ન ખાય, તું જા ઘરમાં જા.
લે, મારા બાપુ માનતા નથી, હા શું કહું છું.
એ રૂપાઓ, તમે શું લેવા આયા છો?
એ હું તો દૂધ લેવા આવીશું.
એ ફૂરી બટા ઘરમાં દૂધ પીડ્યું, દૂધ દે જાતું.
એ હા, લાવો રૂપા ભાભી.
એ મગનો રહ્યો આપણા ઘર જેવો માણસ છે, શું આપણા પૈસા ન ખાય? હે રૂપાઓ, એટલા બધા પૈસા ખાય છે મગનો?
એ પૈસા તો ખાતા હોય કે ન ખાતા હોય મને એ નથી ખબર, પણ અમારે હે ને પૈસા કોઈ દી ખૂટતા નથી, અને ગમે આ જમીન વેચવા જાય ને તો કેટલાય પૈસા લઈને આવે છે.
હા, કાંઈ વાંધો નહીં.
અને આમ જો મગના,
હા,
મને ક્યારનું કેવું કેવું થતું, તાર વહુને દવાખાનું આવ્યું તું એવડું મોટું, શું થયું તું?
એ તો ટાંગો નતો સીટક્યો.
એવું હતું ને, કઈક કઈક ત્રણ જગ્યાએ ભાંગી ગયો એવું હતું ને.
હા હા હા.
તે હું તને ઈ જ સમજાવું છું કે આમ જો એ હરામના છે ને થોડાક ઓછા કાઢીએ, ગરીબ માણસ બહુ ન લૂંટતો ને કે પછી દવાખાનામાં જ જાય.
શું? ના ના શેઠ, હવે માતાજી નામ બસ તમારામાં કોઈ દી ન કાઢતો હો.
મારી વાત નથી.
ઓલું રૂખડાને દલાલું કર્યું ને એમાં એક કાઢ્યા હતા પાંચ લાખ.
કાઢ્યા કાઢ્યા તા ને, હા તો પછી આ દવાખાનામાં જ જાય.
હા, એમાં કાઢ્યા. એ વાત થાય છે, પાંચ લાખ કાઢ્યા ને અમુકના ઘરના લાખ મેં નાખ્યા. ખાસું હો શેઠ, સો લાખ
સો સો લાખનો ડામ આવ્યો તે એવું જ થાય. એટલે આમ જો હા ભાઈ એ બધું મૂક, આ જમીન આપણે કોઈ નહીં જોવા જવાનું
લે. એ ટપુ ની એની આ તમારે કાંઈ વાત ન કરવાની, વાત બધી મેં કરી લીધેલી છે.
ટપુડાની.
હા, સમજો શેઠ, ઈ એમને ઈ નો બહુ લાંબી, આપણે જે ડીલ થઈ ને એ પાકી જ છે એમ સમજો.
હા પણ હાલને હવે તો તું ના પાડ,
તમારી ને કાંઈ પૂછ્યા પૂછી નથી કરવાની, માણા નથી હારો બહુ ટેડ મગજ.
પણ તું મારી વાત સાંભળ ને ભાઈ, મારે એવો ટાઈમ હોય એની હારે આમ જો વાતું કરવાનું.
હા, એ વાત આવી છે. ભરોસો રાખો બાકી મારી ઉપર ભરોસો રાખો ને દુનિયામાં છાંય પાછા પડો જ કીજો.
તું ભરોસા લાયક માણસ હાલ તમ તારે.
હાલો ચાલો હાલો હાલો, જો હવે આ સામું દેખાય ઈ જ છે.
હાલો
હાલો.
એ રૂપાઓ, મગનો શ્યાં ગયો છે?
એ આજ સવારમાં એમ કહેતા હતા કે જમીનનું હાટું કરવાનું છે.
જમીનનું હાટું કરવાનું?
હા હા.
હા, તે અમારે જમીન વેચવાની હતી પણ હજી આવ્યો નહીં મેં જોઈ.
હે એ લાવો.
લે રૂપા ભાભી.
હા હા, આ જો.
લે.
હું ઘુમરે સીડ્યો
એ શેઠ મારી જ બાયડી છે, તારે શું આ કામ છે?
એવું
એ હું તો દૂધ લેવા આવી છું.
એ હા હા, બેહો બેહો.
દૂધ લેવા પણ હવે એ એ જમીન બમીન આપણે રેડી છે ને?
એ બે મગના બે. હા, જમીન રેડી જ છે.
જો આ શેઠ છે, જાડા શેઠ છે, સમજ્યા?
હા. એ મગના, હું તને શું કહું છું, તું આ વાડીનું દલાલ કરે, વાડી વેસાવે છે, એમાં તું પૈસા ખાસ.
હા, ના રે ના, કોણ કે છે?
આ બધા કે છે મને એટલે કહું છું હું તો.
કોણ મારી બાયડી? તું નથી કેતી ને?
એ મેં કાંઈ એવું કીધું નથી.
હા તો ઠેક, તો તમને આવું કોણ કે ખોટું? આ માણા અત્યારે ખોટા મુઆ બધા.
તમે વાત સાંભળો, એ બધા માણા કે ને એ કાનમાં ન લેવાનું હોય. એ માણસ એને રેડી છે, ડાયો માણા, મારા હારે ઘણા ટાઈમથી કામ કરે, મારામાંથી કોઈ દી આમ જો એક રૂપિયો કાઢ્યો નથી. અત્યારે તમારી આમ જો જમીન હારે દલાલું થયું ને, મને શું કીધું ખબર હે?
હા,
તમ તારે શેઠ આમ જો આપણે એની હારે વાત કમ્પ્લીટ થઈ જ જઈ છે. સાડા સાત લાખ નો વીઘો. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણને બરોબર મંજૂર છે.
કેટલા?
એ તૈન તૈન
સાડા સાત લાખ.
હે?
હા ઈ હા ઈ જ આપણે વાત થઈ ઈ જ છે બાપા. હા અત્યારે તમારે હારે વાત થઈ ઈ જ ને આમની હારે વાત થઈ ઈ જ.
તે પણ તો મને તો બરોબર મંજૂર જ હોય સાડા હાથમાં તો, એટલે પછી મેં કીધું વાંધો નહીં, હાલો બાનું દઈ દે.
પણ મને તો ત્રણ લાખ રૂપિયા કીધા વીઘાના.
હે
એ ના એ ના ના હવે એમાંથી લઈ લીજો સો બસ.
હા, તું ખોટુડો મુઓ છો, મને ખબર છે. શું આ તારી વહુ મને કહેતી તમને શું ચાર લાખ રૂપિયા કે ખાય છે?
એ ના માત ને એ તારી માને આને
એ એ ને અડાઈમાં પેલા
તમને તો ખબર અહીંયા હું તારા બાપાએ ખોડવાનું કીધું તું.
આયા આયા મારા દીકરા મારાનું આટલા વરા ભૂંગા માર, આટલા વરાથી મારી હારે છેતરપિંડી કરી કરી ત્રણ મારનો બંગલો બનાવી લીધો.
આ દાદા તાર માથે એવો ઈરાદો
વાહ ભાઈ વાહ, આ તો મને આમ જો અહીંયા ખોલ પાડી એટલે નકર કાંઈ ખબર ન પડે.
છે. બંગલો બંગલો ભલ બનાવ્યો પણ રહું હોય ત્યારે ઓયડીની માં તો આ આ દાદા માતાજીના તમારા
તું હીડી વરીને પકડો તો. હે મારી હારે મારી હારે મારી હારે છેતરપિંડી
એ શેઠ રહેવા દો ને, આવું નહીં આવું કરે.
આવું ન કરે ને, હમણાં આ ડોહાને લૂંટી લે. અને એમ નહીં ડોહા, તમે આ જમીન શી હાટે વેચો છો મને એ કયો.
એ આ મારે છોડીના લગ્ન કરવાના છે, મારી પાસે પૈસા.
આ આ દલાલ આપણે જમીન જોઈ.
મૂંગો માર, મૂંગો મને કે ઝાપટ
તું મૂકો રે.
આ તો નો કરવો તને મારે તું ઘરે મને તારા લીધે.
મૂકી ભેટીનો ખાને અહીંથી ઉભી. આજ પછી છે ને મારી હારે કોઈ દી દલાલું કરવા આવતો નહીં. અને તમારી છોડીના લગ્ન કરો છો એટલે વેચો છો એમ?
હા હા,
તમ તારે ઉપાધિ કરવામાં તમારે છે ને હવે જમીન નહીં વેચવી પડે. આમ જો આ બાનું છે ને એ આયલો આ છોડીને હું આપું છું, તમ તારે આમ જો હરખેથી લગ્ન કરજો એના, અને મને ખાવા બોલાવજો પાછા.
સારું લ્યો. એ હો,
અને જમીન બમીન વેચતા ને આવી રીતના. આ તો સારું કર્યું હે ને મને ખબર પડી જાય, નકર મારા દીકરા મારાનો છેતરી દાંત મને.
એ હા, આ પૈસા પાછા કીધી દેવાના?
પાછા પાછા નથી જોતા તમ તારે. આમ જો બટા તું વાપરજો હો, લગ્ન કરજો નીરજ. ચાલો હું જાઉં છું.
કા બાપુ, હું તમને કહેતી હતી ને,
હા ઓ બટા, આ શેઠ હારા હતા, તમે પૈસા દઈને વહી જાજો બટા.
હવે આપણે ઉપાધિ નથી, હવે લગ્ન કરી લઈશું.
હા બટા, હવે ઓલા વાડી નથી વેચી લે.
એ હો, હવે તૈયારી કરો મારા લગ્નની બાપુ.
એ હારું લે લે, હું રૂખડા પાસે હેલો જાઉં, મારે સોડી હાટું મુરેત્યો ગોતે કઈ.